નમસ્કાર મિત્રો, દરેકનો દિવસ શુભ રહે. મિત્રો, આપણે આજ ચર્ચા કરવાના છે બનાસકાંઠાની, કે બનાસકાંઠાની લોકસભાની ચૂંટણીમાં કોની જીત થશે. મિત્રો, વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અમારા અવનવા વિડીયો જોવા માટે અલગ અલગ વિષયના ટોપિક. તો મિત્રો, બનાસકાંઠાની વાત કરીએ કે કોની જીત થશે, તો આ વખતે જે સમીકરણો કહી રહ્યા છે કે જે વાતાવરણ જે એના આધારે આપણે કહી શકીએ, જે પત્રકારો કહી રહ્યા છે આજુબાજુ વિસ્તારના, જે આ વખતે કોંગ્રેસની જીત થશે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર સો ટકા જીતવાના છે. જે પત્રકારો કહી રહ્યા છે, સમીકરણો જે લોકો કહી રહ્યા છે, તમે ગમે તે વિસ્તાર, આપણે જે બનાસકાંઠાની વાત કરીએ તો દરેક ખૂણે ખૂણે ગેનીબેન ઠાકોરનું નામ બોલાઈ રહ્યું છે. ગમે તે જગ્યાએ જો બનાસકાંઠામાં વાવ, દિયોદર, ભાભર, ધાનેરા, જ્યાં ગેનીબેન ઠાકોરની વાત થઈ રહી છે, જે દરેક લોકોના મુખે આપણે સાંભળી રહ્યા છીએ, જે બત્રીસી બોલે એમાં કોઈ શંકાની વાત નહીં, સો ટકા જીતવાના છે. આપણે વિગતવાર એની ચર્ચા કરીએ તો મિત્રો, આપણે એની વિગતવાર ચર્ચા કરીએ તો જો વાવની વાત કરીએ તો વાવમાં ગેનીબેન ઠાકોર તેઓ ચૂંટણી લડ્યા હતા શંકરભાઈ ચૌધરી સામે અને એમની જીત થઈ હતી વિધાનસભામાં. અને ત્યાં ક્ષત્રિય ઠાકોરની સંખ્યા વધારે છે, ત્યાં વોટ વધારે છે અને ત્યાં પૂરેપૂરા ક્ષત્રિય ઠાકોરનું વોટિંગ કોંગ્રેસમાં ગેનીબેન ઠાકોરને સારામાં સારા મળ્યા છે. ત્યાર પછી વાત કરીએ થરાદની. થરાદમાં પણ ગેનીબેન ઠાકોરનું પ્રભુત્વ સારું રહ્યું હતું. ભલે ત્યાં ચાલુ ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી ભાજપ માટે મહેનત કરી છે, પણ આમાં કોઈ ફરક પડવાનો નથી કે ચૌધરી સમાજમાં વિભાગ પડી ગયા હતા. જે ટિકિટ કપાણી છે પર્વતભાઈ પટેલની, પણ શંકરભાઈ ચૌધરીએ ટિકિટ કાપી અને રેખાબેનને આપી, એ દરેકને ખબર છે કે પર્વતભાઈની જે જે લોક ચાહના હતા એ લોકો જ ભારત ભાજપ વિરુદ્ધ વોટિંગ કર્યું હતું અને ત્યાં ગેનીબેનનો માહોલ સારામાં સારો રહ્યો હતો. જે દેસાઈઓ છે, જે ઠાકોરો છે, ક્ષત્રિયો છે, તે દરેકે વોટિંગ કોંગ્રેસમાં વધુમાં વધુ કર્યું. પછી વાત કરીએ દિયોદરમાં. દિયોદરમાં પણ ક્ષત્રિય ઠાકોરની સંખ્યા વધારે છે, દેસાઈઓ પણ છે, ત્યાં પણ ગેનીબેનનો વોટિંગ સારામાં સારા મળ્યા. ત્યાર પછી વાત કરીએ ભાભરમાં. ભાભરમાં પણ ક્ષત્રિયો ઠાકોરનું વોટિંગ સારામાં સારું રહ્યું હતું અને એ લોકો પણ જે જાતિવાદ લીધે, જે રૂપાલા સાહેબના નિવેદનને લીધે જે ક્ષત્રિય ઠાકોરના એમાં પણ વોટિંગ સારામાં સારું રહ્યું હતું. પછી બીજી વાત કરીએ ત્યાં ધાનેરામાં. ધાનેરામાં આ વખતે પણ કોંગ્રેસમાં વોટ સારામાં સારા મળ્યા ગેનીબેન ઠાકોરને. અને દર વખતે ત્યાં કોંગ્રેસ તો આવે જ છે ધાનેરામાં. તો સિટીમાં ઠીક થોડા ઘણું રહ્યું છે કદાચ, પણ સિટીમાં એ પચાસ ટકા ગેનીબેન ઠાકોરને સારામાં સારા વોટ મળ્યા. પછી વાત કરીએ ડીસા. ડીસાની વાત કરીએ તો ડીસામાં માળી સમાજ છે, દેસાઈ સમાજ છે, ઠાકોર ક્ષત્રિયો છે, તો ઠીક છે, સ્વાભાવિક રીતે કે માળી અને કદાચ બજારની સિટી જે ડીસા છે ત્યાં કદાચ ભાજપના વોટ મળ્યા હશે. પણ જે ગામડાની વાત કરીએ તો જે દેસાઈઓના ગામડા છે, ઠાકોર દરબારો છે, ત્યાં ગેનીબેન ઠાકોરને સારામાં સારા વોટ મળ્યા. પછી વાત કરીએ પાલનપુરમાં. તો પાલનપુરમાં મિત્રો સિટીની વાત કરીએ તો સિટીમાં કદાચ ભાજપનું પ્રભુત્વ રહ્યું છે, પણ ગેનીબેન ઠાકોરનું પણ સારું રહ્યું છે સિટીમાં. અને સિટીમાં પણ એવું બન્યું કે જે ભાજપના જે કાર્યકર્તાઓ છે, જે ભાજપમાં જે શક્તિ વોટ આપે છે, એ લોકો અમુક કોઈ નારાજગીને લીધે વોટ પણ કરવા ગયા નથી. તો જે ભાજપ માને એવી લીડ મળવાની નથી પાલનપુરમાં.
પછી વાત કરીએ દાંતાની, તો દોતામાં ક્ષત્રિય ઠાકોરની સંખ્યા બહુ વધારે જ છે. ત્યાં પણ ગેનીબેન ઠાકોરનો માહોલ સારામાં સારો રહ્યો, કોંગ્રેસમાં વોટ સારામાં સારા મળ્યા. ત્યાર પછી વાત કરીએ જે અમીરગઢ, અમીરગઢમાં મુસ્લિમ સમાજ છે, ઠાકોર ક્ષત્રિય છે, એમાં પણ વોટ ગેનીબેન ઠાકોરને સારામાં સારા રહ્યા હતા. પછી મિત્રો જનરલ વાત કરીએ દરેક આપણે બનાસ આખા બનાસકાંઠાની, તો મિત્રો પહેલી વાત કરીએ દેસાઈ સમાજ, તો દેસાઈ સમાજના વોટ સાઠથી સિત્તેર ટકા કોંગ્રેસને મળ્યા છે ગેનીબેન ઠાકોરને. એનું કારણ છે કે જે માવજીભાઈ દેસાઈ અપક્ષમાં લડ્યા ધાનેરામાં, ત્યાં ક્ષત્રિય ઠાકોર સમાજે બહુ જ સપોર્ટ આપ્યો. એના લીધે એમને દેસાઈ સમાજે દરેકે વોટ આપ્યા છે. જે ધાનેરા આજુબાજુ વિસ્તારના એ લોકોએ આપ્યા, પૂરેપૂરા આપ્યા. ભલે માવજીભાઈ અને ગોવાભાઈએ ભલે મિટિંગો ભરી હશે, કીધું હશે, પણ કોઈ માન્યા નથી. એનું કારણ છે કે દેસાઈઓએ એમ કીધેલું કે જે માવજીભાઈને જીતાડ્યા તો ઠાકોર ક્ષત્રિય લોકોએ વોટિંગ વધારે તો જીતાડ્યા, અને અમે જો વોટ જો ગેનીબેન ઠાકોરને જો ના આપીએ તો અમે નુગરા કહેવીએ. એટલે એમણે કોઈનું સાંભળ્યું જ નહોતું. ભાભર છે, થરાદ છે, થરાદની વાત કરીએ ત્યાં દેસાઈઓ છે, ત્યાં પણ કોંગ્રેસને વોટ મળ્યા. પછી જે દલિત સમાજની વાત કરીએ તો દલિત સમાજ ટોટલ કોંગ્રેસમાં વોટ આપ્યા, જે જિગ્નેશ મેવાણીને લીધે જિગ્નેશ મેવાણીએ અલગ અલગ વિસ્તારમાં મિટિંગો ભરી, તો દલિત સમાજ પણ કોંગ્રેસમાં વોટ આપ્યા. પછી વાત કરીએ છત્રીસ ઠાકોરની, તો વાત જ શું કરીએ, એ તો દરેક લોકો આપવાના જ હતા વોટ, કેમ કે જે જાતિવાદ જે વચ્ચે જે માહોલ થયો હતો એના લીધે દરેકે વોટ ગેનીબેનને જ આપ્યા છે, રૂપાલા સાહેબના નિવેદનને લીધે. પછી વાત કરીએ મિત્રો તો મિત્રો, પછી કોઈ માળી છે, કોઈ અમુક હશે કોઈ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર, વધુમાં વધુ શેર કરજો. અને સો ટકા ગેનીબેન ઠાકોરની ચાર તારીખે જીત થવાની છે એવા સમીકરણો દેખાઈ રહ્યા છે. અને તમારું શું કહેવું કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો અને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. દરેકને જય માતાજી. દરેકનો દિવસ શુભ રહે.